Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રામાં ઝાલાવાડી ઘાંચી બાવન ગામ સમાજના તેજસ્વી તાલાનું ટાઉનહોલ ખાતે સન્માન સમારોહ યોજાયો. ધ્રાંગધ્રામાં સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત બાવન ગામ દ્વારા સમાજના તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ ધ્રાંગધ્રા ટાઉનહોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં બાવન ઝાલાવાડી ઘાંચી સમાજના પ્રમુખ તથા પીરો મુર્શિદ સહિત આગેવાનોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી બહોળી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત બાવન ગામ દ્વારા તેજસ્વી તાલાઓના સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ, ચોટીલા, અમદાવાદ, થાન, વાંકાનેર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા સહિત ગામોના ઝાલાવાડી ઘાંચી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણમાં સારા માર્ક્સ અને ઉચ્ચતર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સુન્ની મુસ્લિમ ઝાલાવાડી ઘાંચી જમાત બાવન ગ્રામ પ્રમુખ, ઉપપ્રમુખ, પીરો મુર્શિદ સહિત સમાજના આગેવાનો દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધ્રાંગધ્રા ઝાલાવાડી ઘાંચી સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી, ત્યારે આગેવાનો ઉપસ્થિત રહી તેજસ્વી તાલાઓને પ્રેરણા પૂરી પાડી, તેમના ઉત્સાહને વધાવી, તેમને શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી સન્માનિત કરવામાં આવેલ હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.